ધારો કે આપણી પાસે કોઈક સંખ્યા એ છે અને આપણે તે સંખ્યામાં બીજી કોઈક સંખ્યા બીને ઉમેરી રહ્યા છીએ. આ બંને સંખ્યાઓનો સરવાળો સી જેટલો થાય છે. હવે આપણને એવું કહેવામાં આવ્યું છે કે આ બંને સંખ્યાઓ એ અને બી અસંમેય સંખ્યાઓ છે. તે બંને સંખ્યાઓ ઇરેશનલ નંબર્સ છે. તો હવે તમને આપવામાં આવેલી માહિતીને આધારે કે એ અને બી બંને અસંમેય સંખ્યા છે, શું તમે કહી શકો કે તેમનો સરવાળો સી એ સંમેય થાય કે અસંમેય? તમે વિડિયો અટકાવો અને જાતે જ તે કરવાનો પ્રયત્ન કરો. હું જાણું છું કે તમને જવાબ શોધવામાં મુશ્કેલી પડી હશે, કારણ કે આપણે ખરેખર આનો જવાબ જાણતા નથી. અસંમેય સંખ્યાઓ એ અને બી કઈ છે તેના પર તે ખરેખર આધાર રાખે છે. તેનો અર્થ શું થાય? હું હકીકતમાં બે અસંમેય સંખ્યાઓને પસંદ કરી શકું અને તેમનો સરવાળો સંમેય થશે. હવે તેનો અર્થ શું થાય? ધારો કે એ બરાબર પાઈ છે અને બી બરાબર એક ઓછા પાઈ છે. અહીં આ બંને સંખ્યાઓ અસંમેય સંખ્યાઓ છે. પાઈ એ અસંમેય સંખ્યા છે અને જો તમે એક ઓછા પાઈ કરો તેનો જવાબ કંઈ પણ આવે તે અસંમેય સંખ્યા જ થશે. પરંતુ જો આપણે આ બંને સંખ્યાનો સરવાળો કરીએ, પાઈ વત્તા એક ઓછા પાઈ કરીએ, તો આપણને આનો જવાબ એક મળે, જે સંમેય સંખ્યા છે. આમ આપણે એક એવી પરિસ્થિતિ જોઈ જેમાં બે અસંમેય સંખ્યાનો સરવાળો આપણને સંમેય સંખ્યા મળે છે. તમે આ કોઈ પણ બે અસંમેય સંખ્યાઓ સાથે કરી શકો. તમે પાઈની જગ્યાએ વર્ગમૂળમાં બે લઈ શકો. વર્ગમૂળમાં બે વત્તા એક ઓછા વર્ગમૂળમાં બે. અહીં આ અસંમેય સંખ્યા છે અને આ પણ અસંમેય સંખ્યા છે, પરંતુ જ્યારે તમે તેનો સરવાળો કરો ત્યારે તમને જવાબ તરીકે સંમેય સંખ્યા મળશે. તમે અહીં આ એકની જગ્યાએ એક દ્વિતીયાંશ પણ લઈ શકો. આમ તમે અહીં જુદા જુદા ઘણા સંયોજનો લઈ શકો જેનો સરવાળો તમને સંમેય સંખ્યા મળતી હોય. હવે તમે બે અસંમેય સંખ્યાનો સરવાળો કરી શકો અને તમને તેનો જવાબ અસંમેય સંખ્યા પણ મળી શકે. ઉદાહરણ તરીકે એ બરાબર પાઈ છે અને બી બરાબર પણ પાઈ લઈએ, તે બંનેનો સરવાળો કરીએ તો આપણને જવાબ તરીકે બે પાઈ મળશે, જે અસંમેય સંખ્યા છે. તેવી જ રીતે જો આપણે એ બરાબર પાઈ લઈએ અને બી બરાબર વર્ગમૂળમાં બે લઈએ તો આ બંનેનો સરવાળો અસંમેય જ થાય. આપણે ગાણિતિક રીતે તેને આ પ્રમાણે દર્શાવી શકીએ. અહીં આ આપણને કોઈક સંખ્યા મળશે જે અસંમેય સંખ્યા થશે. આમ અહીં અગત્યનું પરિણામ એ છે કે જો તમારી પાસે બે અસંમેય સંખ્યા હોય અને તમે તે બે અસંમેય સંખ્યા કઈ છે એ જાણતા નથી, તમને બીજી કોઈ પણ માહિતી આપવામાં આવી નથી, તો તમે કહી શકશો નહીં કે તે બંને અસંમેય સંખ્યાનો સરવાળો અસંમેય જ થાય કે સંમેય થાય. તો હવે આપણે તેમના ગુણાકાર વિશે વિચારીએ, તે જ સમાન મહાવરો કરીએ. ધારો કે આપણી પાસે એ ગુણ્યા બી છે અને તે બંનેનો ગુણાકાર સી જેટલો થાય છે, એ બી બરાબર સી. ફરીથી કોઈક તમને જણાવે છે કે એ અને બી બંને અસંમેય સંખ્યા છે, તે બંને ઇરેશનલ છે. વિડિયો અટકાવો અને જાતે જ વિચારો કે શું આ સી અસંમેય થશે, તે સંમેય થશે કે આપણે તેના વિશે કશું જાણતા નથી. આપણે સરવાળો કરતી વખતે જોયું એ પ્રમાણે તમે કેટલાક ઉદાહરણ લઈને પણ પ્રયત્ન કરી શકો. તો હવે આપણે એક એવું ઉદાહરણ લઈએ જેમાં સી સંમેય સંખ્યા આવતી હોય. અહીં આપણે ફરીથી પાઈનો ઉપયોગ કરીશું, કારણ કે પાઈ મારી મનગમતી અસંમેય સંખ્યા છે. ધારો કે એ બરાબર એકના છેદમાં પાઈ ગુણ્યા બી બરાબર પાઈ. તો હવે આ બંનેનો ગુણાકાર શું થાય? તેમનો ગુણાકાર પાઈના છેદમાં પાઈ એટલે કે એક થશે, એક. આમ આપણી પાસે અહીં એવી પરિસ્થિતિ છે કે જો બે અસંમેય સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે તો મળતો જવાબ સંમેય સંખ્યા થાય. તમે અહીં ઘણી બધી અસંમેય સંખ્યાઓ લઈને પ્રયત્ન કરી શકો. એકના છેદમાં વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે લઈએ તો પણ જવાબ એક જ મળે. પરંતુ જો હવે આપણે આની જગ્યાએ પાઈ ગુણ્યા પાઈ ગુણ્યા પાઈ લઈએ તો તેનો જવાબ શું થાય? તેનો જવાબ પાઈનો વર્ગ થશે, જે અસંમેય સંખ્યા છે. માટે અહીં આ અસંમેય સંખ્યા અસંમેય સંખ્યા એટલે કે ઇરેશનલ નંબર છે. જો તમે બે એક સમાન અસંમેય સંખ્યાનો ગુણાકાર કરો, એટલે કે જો તમે એક જ અસંમેય સંખ્યાનો વર્ગ લો, તો તમને હંમેશા જવાબ તરીકે અસંમેય સંખ્યા જ મળે એવું જરૂરી નથી. ઉદાહરણ તરીકે મારી પાસે વર્ગમૂળમાં બે છે અને હું તેનો ગુણાકાર વર્ગમૂળમાં બે સાથે જ કરું છું. હું અહીં બે અસંમેય સંખ્યાનો ગુણાકાર કરી રહી છું. આ બંને અસંમેય સંખ્યા એક સમાન છે, પરંતુ જો આપણે વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે કરીએ તો આપણને જવાબ તરીકે બે મળે અને આપણે જાણીએ છીએ કે આ બે એ સંમેય સંખ્યા છે. ફરીથી, જો તમને બે અસંમેય સંખ્યા આપવામાં આવી હોય તો તેનો ગુણાકાર અસંમેય સંખ્યા થશે કે સંમેય સંખ્યા થશે એ તમે કહી શકો નહીં. જો તમને ચોક્કસ સંખ્યા આપી હોય તો જ તે કહી શકાય.
અને જો તમારે તેનું પરિણામ જાણવું હોય તો તમે કઈ બે સંખ્યાનો સરવાળો કે ગુણાકાર લઈ રહ્યા છો એ જાણવું ખૂબ જરૂરી છે.